એક નાનકડી બુરી આવી, એના કરતા ના આવ્યો તો સારું હતું. આવડી બુર ને શું કરે? હવે પપ્પા આવ્યા છે પૂરો. શું આવે? કેટલો કિલો થઈ જાય? સ્વાગત છે ભાઈ લોક તમારો આપણા આજના નવા વિડીયોમાં. આજે હું ને પપ્પા બે જણા જ આવ્યા છે. આજે ત્રીજો માણસ કોઈ છે નહીં. જાર ઉપાડી લેવા છે. આજે આઠ દીથી આપણા જાર પડ્યા છે પાણીમાં. આઠ દીમાં એક બૂર આપણને આવી નહીં. એક રાજા આવ્યો તો આપણે બે બે દિવસે જોવા જતા હતા જાર. હવે આજે ઉપાડીને રાખી દેવા છે. આજે જ્વાણ પડી ગયો છે, પાણીમાં પ્રેશર વધી ગયો છે. આજે પવન વધારે છે. આજે હું ને પપ્પા હેરાન થવાના છે પવનમાં, ફૂલ હેરાન થઈને જાર ઉપાડી લઈએ. આજે આજે જાર ભરીને રાખીએ પાછા. જોઈએ હવે શું આવે છે. આઠ દીમાં તો કઈ આવ્યું નહીં. આજે ઉપાડીને રાખી દેવા છે. તો ભાઈ લોકો હેરાન થઈ ગયા હતા, મશીનથી ઉપાડવા પડ્યા જાર. પપ્પા ધીરે ધીરે મશીન હલાવતા હતા ને હું જાર ખેંચતો હતો ધીરે ધીરે. હવે જાર અટકલ આવી ગયા હતા એટલે મશીન બંધ કરીને આવવું પડ્યું પપ્પાને. અહીંયા એક નાનકડી બુરી આવી, એના કરતા ના આવ્યો તો સારું હતું. આવડી બુર ને શું કરે? હવે પપ્પા આવ્યા છે પૂરો. શું આવે? બુર છે, પ્લાસ્ટિક છે. જો જોર આવ્યો. હવે મશીન ચાલુ કરવું જ પડશે બાજુ, આ ખેંચાશે નહીં. તો ભાઈ લોક જાર આપણે ઉપાડી લીધા છે, કઈ આવ્યું નહીં. હવે છેડામાં એ એક જ ઓલી બુરી આપણે આવી આવી નાનકડી. આવડા મોટા ઓળખામાં છે ને ત્રણ જણા હતા જોઈએ કાયદેસર. તો અમે બે જણા આવ્યા હતા, કેમ કે ગમે ત્યારે આવો પવન ને હોય ને તો મશીનથી જાર ખેંચવા પડે. બે જણા ખેંચતા આવે સરકાર, એક જણા મશીન ઉપર હોય. તો અમે બે જણા ગમે એમ કરીને હેરાન થઈને ઉપાડી લીધા છે જાર, ચડાવી દીધું છે બંદરમાં. શ્વાસ ચડ્યો, વારો નીકળી ગયો આજ ફેરેલા. એ નાનકડી બુરી આવી ને પાછી ગાડી નાખી થાય. હવે નાનકડી ને હું લઈ જાય? સાત આઠ કિલા જેવડી લાગે છે પૂરી. અકબરભાઈ ને આપણે કામે મોકલી દીધો છે. આપણે હવે બોટ ઉપર કામે જવાનું છે. હમણાં હુસેનભાઈ નો ફોન આવશે, આપણે કામે જવાનું છે બોટ ઉપર. આપણે વિડીયો ફિશિંગ ના બનાવીએ એટલે આપણે જાર નાખા નાખલ પડ્યા હતા વિડીયો માટે. ફિશિંગ નો આપણે કોન્ટેન્ટ રાખ્યો છે એટલે હજી મચ્છી ચાલુ થશે ચોથા મહિનામાં કે એમ કઈક ચાલુ થશે મચ્છી. અટાણે મચ્છી છે ને આટલી બધી દરિયામાં. તોય આપણે વિડીયો બનાવવા આટલું કરીને આવીએ છીએ ફિશિંગ કરવા માટે. હવે આપણે કામ કરવાનું વહી જશું બોટ પર. જો તમારે કામના વિડીયો જોવો હોય તો કમેન્ટ કરજો આમાં, તો આપણે વાંહે વિડીયો બનાવશું, બોટ ઉપર કામ કરવા જશું ત્યાં. બીજો ગમે આપણે ગુજરાતમાં કામ રાખીને ત્યાં કામ કરવા જશું તો એનો વિડીયો બનાવશું. જો તમારે કામનો વિડીયો જોવો હોય તો કમેન્ટ કરી દેજો કે એનો સુકાનો વિડીયો જોવો છે. ત્યારે આપણે ફિશિંગના વિડીયો આવે ઓછા આવશે, અટાણે મચ્છી મળતી નથી. મચ્છી ચાલુ થશે તો પાછા આપણે ફિશિંગના વિડીયો ચાલુ કરી દઈશું.
બાકી રોજ આપણે દરિયે આવવાનું જોઈએ છે. આ જેમ હોડકો પડ્યો છે આટો મારા તો આવવું જ પડે. ઝીણી મોટી ફિશિંગ આપણી ચાલુ છે. આવી જાય આપણે હવે બંદરમાં હોડકો બાંધીને પછી નીકળી જાય બૂર કાઢીને. તો આપણે બંદરમાં પહોંચી એવા છીએ. તો કાઢી લઈએ પછી આપણે ચડાવી દઈએ. હે શું કયો? હાલો હાલો તો જલ્દી મચ્છી કાઢી લ્યો પછી જવા દઈએ. હલતા આગા બેઠા છે ઉપર. હે હલતા આગા અને ઓળખી દઈ દઈએ ચડવા માટે. કેટલો કિલો થઈ જાય? દસ કિલો થઈ જાય. મને તો છ સાત કિલોની લાગે. ઓલા વર્ષે આવી ઝીણી ઝીણી પાંચ છ કિલા વાળી છે ને ઝીણા જારમાં, ઝીણા જારની ઝીણા જાર નાખીને ઓળખીમાં ભેળા ઝીણી મચ્છીના એમાં બે બે ત્રણ ત્રણ આવી જાય નાના. ને આ આપણે જારમાં રોજ બે ત્રણ બે ત્રણ આવતી હતી. આ વર્ષે છે જ નહીં મચ્છી. આઠ થી છ હજાર ભેળા જ્યારે એક આ નાના પૂર આવી. હટો આમ હટવા દો હવે ચડાવી ઓળખી લઈ લો. ઓ શીશો પાણીનો અહીંયા જ રાખી દીધો છે, એટલે અહીંયા લઈ આવવું ના પડે. ગમત પહોંચાડી રાખીએ જલ્દી ઓળખીમાં કરો ગા ગા. હાલો ચડી જાઓ, ચડાવી દઈએ હવે ઘર ભેગા. બોટનું કામ કરવા આવી ગયા હું ને હુસેનભાઈ. આજે થોડુંક બાકી આમ બાજુ પૂરું કરીએ. આ કાલે કાલનું આપણું કામ છે. આ બધું કાલે કર્યું છે. આ બધું આ લાકડા છે ને જાબીનમાં ફિટ કર્યા છે. આવી રીતના લાકડા હતા અહીંયા ફિટ કર્યા ને હું ને હુસેનભાઈ આ ફાઈબર કર્યું છે અહીંયા. હવે આમ બાજુ થોડોક બાકી રહી ગયું છે, પૂરું કરીએ પછી વળી ઓલી બાજુ બારે કરવાનું છે, વાસળીના ભાગમાં કરવાનું છે. આપણે મોરામાં છે, બોટના મોરામાં. હું એ સાકર ફૂલ લાગી નહીં, સાકર ગમે એ હોય ને કરવું પડે, પૈસા દેખાડો હોય તો બા. ફિશિંગમાં તો કાંઈ મળતું નથી હવે. હવે એ જ કામ કરવાનું છે આપણે બોટુના. પકડો બોટનું આપણે કામ પૂરું કરીને આવી ગયા છે. ક્યાં આવ્યા છે આપણે?
બીજી બોટ ઉપર.
હા, બીજી બોટ ઉપર આવ્યા છે આપણે. શું કરવા આવ્યા બીજી બોટ ઉપર?
મને થોડું ખબર, હું થોડું કામ કરું છું.
તું તો ભેગો આવ્યો નહીં, ખાલી કામ જોવા આવ્યા છે આપણે.
હું તો ભેગો આવ્યો જ. મને તમારો સાહેબ તો વાં છે, હુસેનભાઈ.
હા, હુસેનભાઈ અંદર કામ જોઈ છે, હું કામ કરવાનું છે
હાલો પૂછીએ તો એને બીજું શું.
અંદર છે ને ફાઉન્ડેશન બેસાડે છે, અંદર કામ કરવાનું છે આપણે. હુસેનભાઈ અંદર કામ જોઈ લેવા જઈએ. કાલે આપણે કામ ચાલુ કરી નાખીએ. આ બોટ જોઈ લીધું કામ
બધું જોવાય.
જોવાઈ ગયું ને બધું? કાલે ચાલુ કરું ક્યારે કરું?
પાંચ દિવસ પછી.
પાંચ દી. તો હારા પાંચ દી નો કામ
તો ભાઈ પાછો લોજ જવો પડશે ને સવારે આપણે.
તો આપણે પાછું લોજ જવું પડશે.
લોજ જવો પડશે ભાઈ, આ નહીં ભેગું થવાથી.
હો, આ બધી બોટુનું કામ ચાલુ છે. આમ બાજુ ઉપર પડી છે. આ બાજુ બધી જેટલી બોટ ઉપર પડી ને બધીનું કામ ચાલુ છે. ઓલી બધી ફિશિંગ વાળી બોટું છે, ઓલી બાજુ દેખાય કાંઠામાં પડી છે, ફિશિંગ કરીને આવી છે. આ હાઈવે રોડ, ત્યાંથી બધા વાહન જાય છે. હાલો તો ઉતરી જાય હવે આપણે મુસ્તાકભાઈ.
હાલો હાલો.
કામ જોઈ લીધું, હું ઉતરી જાઉં પછી તમે આવજો, નકર બે જશે.
સીડી પર એવી જો આની સીડી તૂટશે તો ના ને, મારો વજન વધારે છે થોડોક.
આવો.